રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં ફસાયેલા વિદ્યાર્થીઓને સરકાર પરત લાવવા કામ કરી રહી છે. જો કે હજુ પણ મોટાભાગના વિદ્યાર્થીઓ ત્યાં ફસાયેલા છે, જેમાં સુરતની મારિયા સહિતની વિદ્યાર્થીઓ ફસાયા હોય તેઓને પરત લાવવાની માંગ મારિયાની માતા મુબીનાબેન દ્વારા સુરતમાં કરાઈ છે.
રશિયા અને યુક્રેન વચ્ચે હાલ યુદ્ધ ચાલી રહ્યું છે અને તેને લઈને ત્યાં અભ્યાસ અર્થે ગયેલા વિદ્યાર્થીઓ ફસાઈ ગયા છે, જેમાં ભારતના પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ફસાયા હોય, જેઓને પરત લાવવા સરકાર પાસે માતા પિતા માંગ કરી રહ્યા હતા. તો હાલમાં ભારત સરકાર દ્વારા હાલ તમામ ભારતીય બાળકોને યુક્રેનમાંથી એરલિફ્ટ કરાઈ રહ્યા છે. જોકે તેમ છતાં હજુ પણ અનેક વિદ્યાર્થીઓ ત્યાં ફસાયેલા છે. જેમ કે સુરતના સર્કિટ હાઉસ ખાતે એડવોકેટ મુબીનાબેન મિર્ઝાએ જણાવ્યું હતું કે તેમની પુત્રી મારિયા સહિતના વિદ્યાર્થીઓ યુક્રેનમાં ફસાયા છે અને ત્યાં રોજે રોજ સ્થિતિ બગડી રહી છે, તેથી સરકાર તેઓને પણ વહેલી તકે પરત લાવી તેવી માંગ કરી હતી.
મારું નામ એડવોકેટ મુબીના મિરઝા છે.
કેટલા દિવસથી આપનો બાળક ત્યાં ફસાયો છે?
આજે એક વીક ઉપર થઈ ગયું. એ સુમી સ્ટેટ યુનિવર્સિટીમાં જ છે. ડુમસિયા મારિયા.
જી, ત્યાંની શું પરિસ્થિતિ છે, આપનો બાળક જ્યાં છે ત્યાંની?
ત્યાં અત્યારે તો ખાર્કીવમાં તો પરિસ્થિતિ બહુ ખરાબ હતી. ત્યાંથી એ 300 કિલોમીટર જ છે ને આજે એનો મેસેજ હતો કે અમારી યુનિવર્સિટીની થોડીક જ આગળ અર્જેનિયા કે એવી કોઈ યુનિવર્સિટી છે, ત્યાં બ્લાસ્ટ થયો છે.
તમારે જોડે વાતચીત થાય છે?
હા, મેસેજથી કે રાતે કોલથી વાત થઈ હતી.
શું શું પ્રયત્નો કર્યા છે એને અહીંયા લાવવા માટે?
અહીંયા લાવવા માટે તો અમે સૌથી પહેલાં તો અમે એડવોકેટ જે દીપેશ પટેલ સાહેબ છે, એ વોર્ડ 22માં કોર્પોરેટર છે, એમને મળીને વાત કરી. પછી એમના થ્રુ અમે કલેક્ટર ઓફિસ ગયા, CR Patil સાહેબને મળ્યા, રજૂઆત કરી અમારી કે આવી રીતે અમારી દીકરી ત્યાં છે. મારી તો એક જ રિક્વેસ્ટ છે કે હવે બધા બાળકો તો આવી ગયા છે, મોસ્ટ ઓફ ઇન્ડિયાના બધા સ્ટુડન્ટ આવી ગયા છે, ફક્ત એક સુમી સ્ટેટ યુનિવર્સિટી જ બાકી છે. તો ત્યાં આગળ આપણા ઇન્ડિયાના 800-900 જેટલા બાળકો છે. તો હવે ઇન્ડિયન ગવર્મેન્ટ કંઈક એ લોકો માટે બી જલ્દીથી કંઈક કરે, કેમ કે ત્યાંની પરિસ્થિતિ ધીરે ધીરે બગડતી જાય છે ને હવે છોકરાઓ પણ પેનિક થઈ ગયા છે. અમુક છોકરાઓ રડે છે ત્યાં કે અમને જલ્દી કાઢો અહીંથી.
કેવી પરિસ્થિતિ છે ત્યાં જમવાની, બાળકોની, રહેવાની?
જમવાની તો એ લોકોને અત્યારે એવું છે કે કોઈ કુસુમ ફાર્મા કરીને છે આપણા ઇન્ડિયાના, તે થોડું ઘણું ફૂડ પ્રોવાઈડ એ લોકોને પ્રોવાઈડ કરે છે. પણ અત્યારે એમનું એવું કહેવું છે કે આ તો અત્યારે રસ્તો ચાલુ છે, મતલબમાં થોડું ઘણું સારું વાતાવરણ હોય તો એ આપી જાય છે, પણ કદાચ ને અત્યારે પરિસ્થિતિ વધારે બગડી જશે તો એ ભાઈ પણ આવી નહીં શકશે ત્યાં.
હાલ સરકાર યુક્રેનમાંથી બાળકોને એરલિફ્ટ કરી રહી છે. જોકે તેમ છતાં હજુ પણ અનેક વિદ્યાર્થીઓ યુક્રેનમાં હોય, જેઓને વહેલી તકે ત્યાંથી લવાય તે માંગ કરાઈ રહી છે, કારણ કે યુક્રેન સ્થિતિ રોજે રોજ ખરાબ થઈ રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.